પોલીસ અને પોલીસનો સ્વભાવ એની ગુંડાઈ પર બહુ પ્રશ્નો થતા આવ્યા છે. આપણે ત્યાં કહેવત છે કે નબળો ધણી બૈરી પર શૂરો, એટલે ક્યાંય ન ચાલે, એટલે તમે કોઈને પણ દબડાવવા જાઓ એ કેમનું ચાલે? જુનાગઢનો એક વિડીયો બે દિવસથી ખૂબ વાયરલ થઈ રહ્યો છે. માલધારી સમાજની દીકરી છે સોનલબેન રાડા એનું નામ છે, કોંગ્રેસ સાથે જોડાયેલા છે, કોર્પોરેટર છે. એક માત્ર પ્રશ્ન કરી રહ્યા હતા. એના પછી જેટલો વિડીયો વાયરલ થયો છે એ વિડીયોને જોતા પ્રાથમિક દ્રષ્ટિએ પ્રાઇમા ફેસી ત્યાંના જે પીઆઈ જે જે પટેલ છે, પીઆઈ પટેલ એલસીબીના પીઆઈ, એમણે જે રીતે વાત કરી છે એ જોતા બહુ સ્પષ્ટ દેખાય છે કે એમને અહીંયા ચડ્યું છે. ખાખી અહીંયા ચડવી જોઈએ સ્વાભિમાનના સંદર્ભમાં, ખાખી અહીંયા ચડવી જોઈએ આ રાજ્યનું સ્વમાન જાળવવાના સંદર્ભમાં, ખાખી અહીંયા ચડવી જોઈએ કે કોઈ પણ વંચિત કે ગરીબ કે શોષિત એની સાથે અન્યાય નહીં થવા દઈએ, કાયદો અને વ્યવસ્થા જે બંધારણમાં લખેલું છે અમે લાગુ કરાવીને રહીશું. ખાખી ત્યાં ચડતી જ નથી. ખાખી અહીંયા ચડી જાય છે હું કોણ, તમે કોણ, એટલે તમે પોલીસ ઇન્સ્પેક્ટર, એ બહુ સરળ છે, એ કોર્પોરેટર છે, તમે પીઆઈ છો, કોઈક કોઈક છે રસ્તામાં ભીખ માંગી રહ્યું છે, તમે પોલીસનું કામ કરી રહ્યા છો, કોઈક પત્રકારત્વ કરી રહ્યું છે, કોઈક નેતા છે, કોઈક ખેડૂત છે, કોઈક ફેરિયો છે, બધાના અલગ અલગ કામ ને વ્યવસાયો છે. કોઈ કશું ગેરકાયદેસર કરી રહ્યું છે તો એને રોકવાનું, એની સામેના પુરાવા ભેગા કરવાનું ને પછી કોર્ટમાં આપવાની જવાબદારી તમારી છે. જજમેન્ટ આપવાનું પણ કામ પોલીસના ભાગમાં નથી અને તોય પોલીસ એવું માને છે કે એ એટલે ભગવાન. એટલે પીઆઈ પટેલની અંદરના ભગવાન જે પોતાને માની બેઠા હશે એ જાગ્યા અને પછી એ જે બોલ્યા એ તો અતિશય ચોંકાવનારું હતું. એના પછી આખો માલધારી સમાજ મેદાનમાં આવ્યો અને પછી તો એક પછી એક નેતાઓએ પ્રતિક્રિયાઓ આપી. સાંભળીએ.
શાંતિવાળી ઓકાતમાં રે. તો તું તું શું બોલે છે? શું બોલે છે તું? હે? હે? ઓકાતમાં રે.
આ વર્તનને આખું માલધારી સમાજ વખોડે છે, ખૂબ જ દુઃખદાયક છે. અને હું સરકારશ્રીને વિનંતી કરું છું, એક માલધારીના દીકરા તરીકે મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આ રાજ્યમાં શું થઈ રહ્યું છે? માતા બેન દીકરીઓનું સન્માન ક્યાં ગયું છે? આપણે ખરેખર સૌએ ભેગું મળી અને આપણી બહેનો દીકરીઓનું સન્માન થાય, સન્માન મળે, કોઈ પણ કચેરીમાં એમને સન્માન મળે એવી યોજનાને લાવવાને બદલે માતા બેન દીકરીઓને આ રીતે અપમાનિત કરવામાં આવે છે. આ તાત્કાલિક ધોરણે આવા અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે અને સરકારશ્રી એવું નોટિફિકેશન બહાર પાડે કે કોઈ પણ માતા બેન દીકરી સાથે કોઈ પણ અધિકારીએ, ગરીબની હોય, વંચિતની હોય, શોષિતની હોય, આદિવાસીની હોય, દલિતની હોય કે માલધારીની દીકરી હોય, કોઈ પણ એ નબળા વર્ગ સાથે કોઈ પણ વ્યવહાર નબળું કરે અથવા તો ઉચિત ન હોય એવો વ્યવહાર કરે, એની સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવાનું નોટિફિકેશન પર બહાર પાડવામાં આવે એવી હું મુખ્યમંત્રી શ્રી પાસે માંગ કરું છું.
મિત્રો, બે દિવસથી સતત સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એક માલધારીની દીકરી ઉપર જુનાગઢના એલસીબીના પીઆઈ પટેલ સાહેબે જે તેમની સાથે ગેરવર્તન કર્યું તે ખૂબ સમજવાની જરૂર છે. મિત્રો, આ મુદ્દો કેમ આવી રીતે ઉગ્ર બની રહ્યો છે તેનું કારણ છે સોનલબેન જે છે વોર્ડ નંબર પંદરના જુનાગઢ નગરપાલિકાના કોર્પોરેટર છે અને તે કોંગ્રેસ સાથે કોંગ્રેસના કોર્પોરેટર છે. ત્યાંની કિન્નાખોરીથી સોનલબેનને વારે ઘડીએ હેરાન કરવામાં આવ્યો, એમના પરિવારને હેરાન કરવામાં આવ્યો. એ રાજકીય પોલિટિક્સથી પ્રેશર પ્રેશર બનાવતા હતા ક્યાંક ને ક્યાંક. પણ પીઆઈ પટેલ સાહેબ ભૂલી ગયા કે સોનલબેન છે ને એ માલધારીની દીકરી છે અને જ્યારે માલધારીની દીકરીની વાત આવે ને ત્યારે આ માલધારી સમાજ કોઈ પણ પાર્ટીમાં હોય, કોઈ પણ વ્યક્તિ હોય એની અને કોઈ પણ કોઈ સમાજની પણ દીકરી હોય તેના માટે દરેક લોકો ઊભા રહે છે. એ પીઆઈ પટેલ સાહેબ ભૂલી ગયા કે તે સત્તાના જોરમાં છે. એમને હર્ષ સંઘવી સાહેબે શીખવાડ્યું નહીં હોય કે આપણે ફાંકા ફોજદારી નારી સન્માનની વાતો કરીએ છીએ એટલે આપણે નારી સન્માન કેવી રીતે કરવું એવા એમને અધિકારીઓને કદાચ હર્ષ સંઘવી સાહેબે શીખવાડ્યું પણ નહીં હોય મને એવું લાગે છે, ત્યારે તેમણે આવું ગેરવર્તન કર્યું. અને બે પ્રકારની વસ્તુ સમજવાની જરૂર છે અત્યારે હાલમાં. આમ તો ત્રણ પ્રકારની વસ્તુ સમજવાની જરૂર છે. દરેક સમાજમાં બે પ્રકારના લોકો હોય છે, જે કહે છે કે અમે સમાજ જોડે છે, હોય ભાજપ ભાજપ જોડે, પણ વિડીયો બનાવી દે કે ફલાણી ફલાણી અધિકારીઓને સજા મળવા જોઈએ, ના મળવું જોઈએ. ભાઈ, તમે સત્તા પક્ષ જોડે જોડાયેલા છો, તમારે તમારા પ્લેટફોર્મ પર રજૂઆત કરવાની છે, તમારે વિપક્ષની ભૂમિકા ભજવવાની જરૂર નથી. તમારે ગૃહમંત્રીને જઈને રજૂઆત કરવી પડે. લા પાઘડીઓ પહેરાવી ત્યારે કેવી રીતે ગૃહમંત્રીને રૂબરૂ મળો છો, કેવી રીતે ફોન કરો છો? તેવી જ રીતે રૂબરૂ મળીને પીઆઈ પટેલ સાહેબને ડિસમિસ અને ટર્મિનલ કરાવવા જોઈએ, ત્યારે તમે સાચા ભગત કહેવાઓ સમાજના. બાકી સમાજને ગુમરાહ કરવાનું બંધ કરી દો.
અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં વાત ગોંડલ મુદ્દે થયેલી પત્રકાર પરિષદની. પાટીદાર સમાજના આગેવાનો Jigisha Patel, અલ્પેશ કથિરિયા સહિતના નેતાઓ ભેગા થયા હતા. એકઠા થયા પછી એમણે ગોંડલના મુદ્દા પર પત્રકાર પરિષદ કરીને પોતાનું આગામી સમયમાં શું પ્લાન છે, શું કામ ગોંડલ જવા માંગે છે ફરીથી, એના વિશે વાત કરી છે. એકદમ સંક્ષિપ્તમાં કરીએ એના પર નજર.
જો મને એવું લાગે છે કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા. ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન, અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ, પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા. એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની, જે કંઈ પણ થયું, એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે, સાથે જોડાય. ખુલીને આવવા માંગતા હોય તો ખુલીને આવે, પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે. જો કે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોના આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે.
પાટીદારના કયા નેતા તમારી સાથે હશે, મોટા નેતાઓ?
પાટીદારના તમામ નેતાઓ, અમારી અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી. ગોંડલની અંદર અઢારે વર્ણના લોકો આ દુઃખ ભોગવી રહ્યા છે, આ પીડા ભોગવી રહ્યા છે. એટલે ખાલી ને ખાલી પાટીદાર સમાજના નેતાઓ નહીં, પણ અનેક અઢારે વર્ણના નેતાઓ, અઢારે વર્ણના લોકો, સામાન્ય જનતા બધી જ અમારી સાથે જોડાશે.
ગોંડલની અંદર સ્વતંત્રતા રહે અને એની પ્રેરણા લઈ અને ગુજરાતની અંદર એંસી ટકાથી વધુ ગુંડાગીરી છે એ ખતમ થવા પાત્ર છે. એટલા માટે ગોંડલ આ
એક ખાલી ગોંડલમાંથી ગુંડાગર્દી જશે તો ગુજરાતમાં ગુંડાગર્દી નહીં રહે એવું કહો છો તમે?
બિલકુલ ગુંડા ગુંડાઓને એક પ્રેરણા મળશે કે ભાઈ ગુંડાગીરી કરવી એટલી સહેલી નથી, અને જેમ જે પદ્ધતિથી અમે લડત કરીશું એ પદ્ધતિ અપનાવી, એ સાહસ અને એ એ આખે આખી વ્યવસ્થાને ઊભી કરી અને બીજા વિસ્તારના લોકો પણ આવા ગુંડાઓને હાંકી કાઢશે અને ગુંડાઓની સલ્તનતને ખતમ કરશે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.